Dabhoi તાલુકામાં મોટા હબીપુરા ગામ પાસે આવેલ નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખા ડભોઈ દ્વારા પ્રમુખ એ એ માધવાણીના માર્ગદર્શન હેઠળ થેલેસેમિયા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત થેલેસેમિયા ટેસ્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. વર્ષ 2006થી રાજ્યભરમાં ચાલી રહેલા થેલેસેમિયા પ્રિવેન્શન કેમ્પેઇન અંતર્ગત વિવિધ યુનિવર્સિટીઓ, કોલેજો તથા શૈક્ષણિક સંસ્થાઓ વિદ્યાર્થી સીબીસી, એચપીસીએલ ટેસ્ટ દ્વારા થેલેસેમિયા નિદાન કરવામાં આવે છે. આ જ અભિયાનની કડી રૂપે નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટના પણ વિદ્યાર્થીઓ, 155 વિદ્યાર્થીઓએ ભાગ લીધો. થેલેસેમિયા મુક્ત બનાવવાના હેતુસર થેલેસેમિયા કાઉન્સેલિંગ અને ટેસ્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પ દ્વારા વિદ્યાર્થીઓમાં થેલેસેમિયા અંગે જાગૃતિ વધારવાના તથા પરીક્ષણ દ્વારા ભવિષ્યને સ્વસ્થ અને નિરામય બનાવવાના પ્રયત્ન કરવામાં આવશે. નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટના મેનેજમેન્ટ, પ્રિન્સિપાલ તથા સમગ્ર સ્ટાફે વિદ્યાર્થીઓને આ કેમ્પમાં સક્રિય ભાગ લેવા અપીલ કરી છે, જેથી સમાજમાં થેલેસીમિયા મુક્ત ગુજરાતનું સપનું સાકાર થઈ શકે તેમ જણાવ્યું હતું.